હવે મારી આત્માને શાંતિ મળશે. ચાલ હવે હું મારી આત્માને શાંતિ આપું અને ઓલા તેને ધોકો માર્યો મને, એમાંથી એકને જ મારી નાખ્યો અને બેને જ બે ભાન કરી નાખ્યા. ચાલ હવે મારી આત્માને શાંતિ મળશે અને તેણે બેનને ગાંડા કરી નાખું. ચાલ હવે હું. ચાલ હવે મેં એને ગાંડો કરી દીધો. કેવો લાગે છે? કેવો ગાંડા જેવો કરી નાખ્યો છે. હું હવે ગાંડો કરી નાખ્યો છે અને કેવો ગાંડો લાગે છે. મારો છોકરો ક્યાં ગયો છે? એટલે ન આવ્યો. હાલ હવે ભીખતદાન વાડીએ નહીં ગયો ને હું રોતા હું. હા સગન.
હા મગન.
મારા છોકરા નહીં આવ્યા?
નહીં.
તો ક્યાં ગયા છે?
ઈ તો મને ના ખબર.
એ એક દિવસ ના આવ્યા.
તો ઈ ભીખા ને વાડીએ ઓલા સીતાફળ સોરવા નહીં વઈ ગયા હોય ને?
નાનો જ આવે, આપણી બે ધોકે ધોકે મારા, ખબર છે?
હા.
નાનો જ આવે ઈ ગઈ.
તો ક્યાં ગયા છે ઈ બે?
મને નહીં ખબર ઈ બે ક્યાં ગયા છે. હવે અમે ગોતવા લાવી.
હા.
હા. છોકરાએ કાંઈ ખાધું નહીં હોય ને તારા છોકરાએ એકાદું ક્યાં રખડતા હશે.
હા ભાઈ.
ક્યાં ગયા?
જો તારો ઓલો દીકો જો હાલે તો.
દીકા, ઓ દીકા, દીકા. બે ભાન છે, પાણીની બોટલ લેતા જા.
ઉભો રે, ઉભો રે, આમ પૂરતું ફેરે.
દીગુ, ઓ દીગુ, પાણી પા, પાણી પા.
અને દવાખાને લઈ જાઓ એવું લાગે. કોણ હે?
દીગુ, તાર બાપા.
મને પકડો માં, મને પકડો માં, મને મૂકો.
તાર બાપા કીધું.
કોણ?
તાર બાપા હું છોકરાને ખાટલી છે ને બાંધી હોય. બાંધ. હાલ હવે તાર છોકરાને ગોત્યું હે. તે મારા છોકરાને ગોતી દીધું ને તે. અરે શું હવે તાર છોકરાને ગોતવો પડે. હાલ હવે તાર છોકરાને ગોતી હે.
હા ભાઈ.
તાર છોકરાને છે ને અકડો.
બટા અકુડા, અ બટા અકુડા, અ બટા તું જા હટાય, પાણી બોટલ લેતા બે બંધ લે લે લે, હટાય પાણી લે, પાણી લે, પાણી લે, ઢાંકણા પાણી લે, પાણી લે લે લે, હમણાં મરી જા પાછો.
અકુડા.
અત્યારમાં ક્યાં ટકો કરાવવો?
કુડા, આ કુડા.
કોણ છો તમે?
હલે પાણી લે.
મેં કીધું કોણ છો? મેં કીધું કોણ છો?
આ કુડા.
મેં કીધું,
આ કુડા.
મેં કીધું તમે કોણ છો? હાય ભાઈ, તાર છોકરા ભાઈ નામ ભાગવો પડશે. કયો કોલો, કયો કોલો? મેં કીધું કયો કોલો?
તને મકડો છે.
માનો મકોલો મકોલો કાઈ ના. મેં તમે આ કોણ છે?
હે
આ કોણ છે?
ઈ તાર ભાઈ બન.
તાર નામ શું તે? તાર નામ? એ મારા ભાઈ બહેન
અહીંયા
અહીંયા રે અહીંયા. એ અહીં મને આવે.
એ ભાઈ બહેન એ દોસ્ત તું
દોસ્તી છે એની.
તારે એ તારે જો વાલ.
આ બેને બાંધ દેવી.
હાલો તારો
તરુણ મારો છોકરો બે ગાંડા થઈ ગયા. હવે હું કરું?
હવે આપણે 108 ને ફોન કરવી.
હાલ હવે ડોક્ટર ને
લાઈ લાઈ, મને આવડે છે એનો નંબર.
ફોન
ઓલા છોકરો બે ગાંડા થઈ ગયા છે. તમે 108 લઈને આવો, એને દવાખાને લઈ જવાનું છે.
ગાંડો થઈ ગયો છે.
આ બે છોકરા છે, એક આનો છોકરો ને એક મારો છોકરો.
તેને શું હું
ઈ કાંઈક ઈ ઓલા સીતાફળ છોડવા ગયા તેમ બે માર્યા પછી કઈક એને છું છે સાહેબ.
ત્યાં છોકરાને બતાડો એમ.
નન્યા આયા બે ગાંડા.
આ બે ગાંડા થઈ ગયા.
એમ કઈક એનું મશીન.
આ કરી ગયો, આ કરી ગયો. મારે હવે આને હે ને, હવે આને કઈ નહીં થાય.
મન મન ચાલો. મન
હવે આ બે ગાંડા છે તો કેમ કરે ગાંડા?
મન ચાલો.
હવે આને હે
અલ્લા ડોક્ટર સાહેબ, બે ના છોકરા.
હવે હું કર્યું? આ એક ઓલા સીતાફળ સોરવા ગયા, એ બહુ મોટી ભૂલ કરી.
હું કરું?
જવાનું દેવાના.
બિચારા મરી ગયા. હાલો, હવે આને છે ને બાળી દેવાનો, બીજું કઈ નહીં.
હાલો.